મેગા જોબ ફેર અને આ મેગા જોબ ફેરની અંદર આજના દિવસમાં અંદાજિત ૪૦થી વધુ કંપનીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે અને એમાં મોટા હમણાં માહિતી મળી એ મુજબ મેં તમને ૫૦થી વધુ કહ્યું, પણ તેમ છતાંય હજુ કંપનીના પ્રતિનિધિઓ અહીં આવી રહ્યા છે અને એમાંય ખાસ કરીને લગભગ ૭૫થી વધુ કંપનીઓ આ કાર્યક્રમની અંદર પાર્ટિસિપેટ થઈ રહી છે. આપણા માટે ખૂબ જ મોટી વાત કહેવાય કે કલોલ તાલુકાની અંદર અને એમાંય ખાસ કરીને આટલું સરસ મજાનું એક શૈક્ષણિક સંકુલ હોય સ્વામિનારાયણ યુનિવર્સિટી, અને આ કેમ્પસમાં આ કાર્યક્રમ યોજાતો હોય, ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે ઉમેદવારો ઉપસ્થિત હોય અને આવા સંજોગોમાં જ્યારે નોકરીદાતાઓ કોઈક અપેક્ષા લઈને ઉપસ્થિત થાય છે ત્યારે ખૂબ જ આનંદ થાય છે કે રોજગાર વાંછુ અને નોકરીદાતાઓ બંને પોતપોતાની અપેક્ષાઓ લઈને અહીંયા ઉપસ્થિત હોય છે. આવા સંજોગોમાં નોકરીદાતાઓને એક કુશળ માનવબળ મળી રહે અને રોજગાર વાંછુ ઉમેદવારો જે છે એમને પોતાના અભ્યાસ અનુરૂપ એમનું જે ફિલ્ડ છે એને અનુરૂપ એક સારું પ્લેટફોર્મ મળી રહે છે. એમની જે ઈચ્છાઓ હોય છે કે મારે આ કંપનીમાં નોકરી કરવાની ઈચ્છા છે, અહીંયા હું નોકરી કરી શકું, ઘણા બધાના સપના હોય છે, પણ એ સપનાઓ ત્યારે પૂરા થઈ શકે કે જ્યારે આવા કોઈ કાર્યક્રમનું આયોજન થતું હોય અને એમાં બંનેનો સમન્વય જ્યારે ભેગો થાય ત્યારે એક સરસ મજાનું એક પરિણામલક્ષી આપણો જે કાર્યક્રમ છે એ આપણે આગળની દિશા તરફ લઈ જઈ શકીએ છીએ. ઘણી વખત એવું બને છે કે ઘણા ઉમેદવાર મિત્રો જીઆઈડીસી વિસ્તારોમાં મુલાકાતે જતા હોય, એમની નજર સમક્ષ ઘણી બધી એવી મોટી મોટી કંપનીઓ, પ્રતિષ્ઠિત કંપનીઓ જોઈ રહ્યા છે, તેમ છતાંય એની અંદર સીધી પ્રવેશ નથી લઈ શકતા. પણ આપણે અહીંયા એવું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ કે જેની અંદર ઉમેદવારો ઉપસ્થિત હોય અને જે ઉમેદવારે સપના છે.
આપ સર્વેને જણાવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે રોજગાર કચેરી દ્વારા આજનો આ કાર્યક્રમ, મેગા જોબ ફેરનો કાર્યક્રમ આયોજિત કરવા બાબતે આ લગભગ ત્રીજા પ્રયત્નમાં સ્વામીશ્રી અમે અહીંયા સફળતાપૂર્વક આયોજન કરવા માટે સમર્થ રહ્યા છીએ. ગઢવી સાહેબને બે વખત નિરાશ કરવા પડ્યા હતા, એ બદલ દિલગીર છું. વચ્ચે ચૂંટણીની આચારસંહિતા હોવાથી કાર્યક્રમ રદ કરવો પડ્યો હતો, એ પહેલા વહીવટી કારણોસર રદ કરવો પડ્યો હતો અને આ ત્રીજો એટેમ્પ્ટ છે. અને આજે જોગાનું જોગ કઈ તારીખ છે? 12. સરવાળો કેટલો થાય? 3. એ સિવાય પણ આજનો દિવસ બહુ અતિ ઐતિહાસિક દિવસ છે. કેમ? કદાચ તમારામાંથી ઘણા બધા જાણતા હશે. 12 માર્ચ 1930 78 સત્યાગ્રહીઓ સાથે આપણા પૂજનીય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ સાબરમતી આશ્રમથી દાંડીકૂચ એટલે કે નમક સત્યાગ્રહની શરૂઆત કરી હતી અને બરાબર 24 દિવસના અંતે દાંડી પહોંચેલા. જ્યારે એમણે સાબરમતીના આશ્રમથી આગેકૂચ કરી ત્યારે એમણે કીધેલું કે હું કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વિના જંપીશ નહીં. એટલે આજનો દિવસ બહુ ઐતિહાસિક દિવસ છે અને આપણે આપણા દરેકના મસ્તક ઉપર જ્યારે પૂજનીય સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદ હોય એટલે આનાથી રૂડું શું હોઈ શકે? તો સ્વામીજી, આપને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લગભગ અમે 3000 જેટલા આપણા ગાંધીનગર જિલ્લાના યુવાનો યુવકોને અમારા ત્યાંથી પત્રો પાઠવ્યા છે. એટલું જ નહીં, 300 જેટલા રોજગાર વાંછુ ભાઈઓ બહેનોને અમે એસટી કૂપનનું વિતરણ કર્યું છે મારી સહીથી. એટલે કે એ લોકોએ એમના નિવાસસ્થાનથી અહીંયા ભરતી મેળાના સ્થળ ઉપર આવવા માટે અને અહીંયાથી પરત નિવાસસ્થાન જવા માટે એક પણ રૂપિયો ખર્ચવાનો નથી. આ સિવાય 5000 SMS કરેલા છે, 5000 ઈમેલ કરેલા છે અને એ સિવાય આપને જણાવતા આનંદ અનુભવું છું કે મારું ગુજરાત.in, ત્યારબાદ મારું ગાંધીનગર, આઈ લવ ગાંધીનગર, આ બધા હેલો ગાંધીનગર, આ બધા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ પણ છે કે જેના માધ્યમથી આપણી આ સ્વામિનારાયણ સંસ્થાનો, સ્વામિનારાયણ યુનિવર્સિટી સંસ્થાનો તેમજ આજના કાર્યક્રમનો અને રોજગાર કચેરીનો બહોળો આપણે વ્યાપક ફેલાવો કરવા માટે સમર્થ રહ્યા છીએ. એટલે જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ છે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આજે આપ સૌ વિદિત છો, હમણાં આગળ પણ કહી ચૂક્યા છે.